પછી આપણે વકીલ ને બધા દેતા પણ એમને હજી સુધી કોઈ હુકમ કલેક્ટરે કર્યો નથી હુકમ કર્યા પછી અને જે ફરિયાદી હોય અને જે ફરિયાદી ન હોય એક એક કોવી પડે એવી કોઈ આપવામાં નથી એવું આજે તંત્ર એટલાના ગુલ્ડોઝરો લગાડી દીધા છે એટલાના ટ્રેક્ટરો લગાડી દીધા છે એ પાડવા માટે મંદિર હોય મસ્જિદ હોય દરગાહ હોય ધાર્મિક વસ્તુ છે હું તો એ પણ કહીશ કે આ લોકોને આટલું બધું શું લડે છે આ રોડ ની સાઈડ માં છે અને રોડ થી કેટલું દૂર આવેલું છે અને વર્ષો વર્ષો જૂનું આસ્થા સાથે જોડાયેલું છે અને યાદ છે હું પણ ઘણીવાર વાર આવેલો છે પણ એક વસ્તુ ચોક્કસ રીતે છે કે આમાં જો આ લોકો જે તંત્ર છે આ લોકો ની લડાઈ સામે લડવું હોય હું હું એકલો કોંગ્રેસ માંથી હોય છે મારી વ્યવહારિક વાત હોય હું જે તમને કહું સાંભળજો તમે હું જે મારી વ્યવહારિક વાત હોય હું દોઢ કલાક માટે લઈ લો કેટલી કલાક માટે ઉભો થઈને મને કહ્યું તમે રાડપડ મેલતા પોણા ત્રણ લાખ મતદારો નો અવાજ છે આ અવાજ હું લઈને મારો અધિકાર છે વ્યવહારિક વાત કરવાનો એ તમે ન કરું શકો પણ કાયદાકીય રીતે ચાલીએ તો જો કાયદાકીય રીતે ચાલીએ એટલે કાયદાકીય રીતે ચાલ્યો

સામે જ્યાં પાડવા આવે ને સામે બધાને સુઈ જવાનું મોબાઈલ ચાલુ રાખી મોબાઈલ ચાલુ રાખી અને બધાને સુઈ જવાનું આ આપણો અધિકાર છે

બરાબર છે અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકાય અને મોબાઈલ ચાલુ હોય કરતા મોબાઈલ લઈ અને એ લોકોને આપણા કરતા તો જે ખોટું કરવા હોય એને વધારે ડરવો પણ સાચું કરવા વાળા હોય એને ડરાવવામાં આવતું હોય છે પણ આપણે જયારે ગાંધી ચિંધિયા માગે ચાલતા હોય ત્યારે આપણે ડરવાની જરૂર હોતી

આ નેવું સોમનાથ વિધાનસભા કે ગીર સોમનાથ કે સમગ્ર ગુજરાતમાં બધા નિર્દોષ માણસ છે મહેનત મહેનત કરીને કરીને છે રોજગારી ચલાવે છે એટલે જે વિડીયો ઉતારતા હોય એ પણ હું કહું છું કે હિન્દુ સમાજને વિનંતી છે ખ્રિશ્ચિન સમાજને વિનંતી છે તમામ સમાજના લોકોને વિનંતી છે કે જે આ ખોટી રીતે થઈ રહ્યું છે આજે મુસ્લિમ સમાજ ઉપર થયું છે કાલે હિન્દુ સમાજ ઉપર પણ થશે ત્યારે આજે હિન્દુ સમાજે વિનંતી છે કે આપણે ઊભવું જોઈએ આપણા ભાઈઓ છે બધા અહીંના રહેવાવાળા આપણા વિસ્તારના જે સાથે કામીએ છીએ સાથે જમીએ છે ત્યારે મારે મુસ્લિમ સમાજને પણ વિનંતી છે જ્યારે હિન્દુ સમાજને જરૂર પડે ત્યારે આપણે પણ બધાને ઉભવાનું છે અને સમાજ એક થઈને રહેવાનું તમામ સમાજ આપણે એકતાથી રહેવા વાળા વ્યક્તિ છે ભાઈચારાથી રહેવાવાળા વ્યક્તિ છે અને કાયમી માટે ભાઈચારાથી રહેશું અને આવા મોટા અધિકારીઓ કે જે પણ અન્યાય કરતા હોય એની સામે લડશો ને આપણો હક મેળવશો કારણ કે આજે કોર્ટમાં આજે કે કીધું ત્યાં બધા આઠ તારીખે કોર્ટે સમય આપ્યો છે આઠ તારીખ સુધી સમી જાવ તો એ પણ કરવા માટે ત્યાં નથી આટલી રાતે આવા વરસાદમાં બધાને હેરાન કરે છે પણ મક્કમતાથી રહેવું પડશે અને લડાઈ લડવી પડશે અને લડાઈ લડવા માટે ગાંધી જિંદિયા માગે લડવી પડશે તો એક ભૂલ કરશો તો બધા હેરાન થશે છ સાત વાગ્યા સુધી મને લાગતું હતું રુદિન પટેલ બધા મારી પાસે કોન્ટેક્ટમાં હતા મેં કીધું પટેલ મારા કોન્ટેક્ટમાં છે બધા કીધું છે કે એવું કંઈ છે નહીં પણ ભરોસો નહીં કરતા હું આગળ તમને કહું કે ભાઈ એવું નથી અને કાલે વર્ષ તમે એમ છે કે અમારા ધારાસભ્ય કીધું કે કાલે થયું તો કઈ મારું નામ નહીં પણ ભરોસો કારણ કે છેલ્લે તો નોકરી વાળા તો છેલ્લે નોકર જ નહીં ઉપર જે આદેશ આવે એટલે કરવાના છે પણ એની સામે લડવાવાળી પ્રજા છે પ્રજાનો અવાજ ઉઠાવે ત્યારે તમામ ધારાસભ્ય પણ બનાવીને ધારાસભ્યને ઘરે મોકલાવી શકે સંશોધ સભ્યને બનાવી શકે સંશોધ સભ્યને સંયમ મોકલાવી શકે અને સંકારને પણ ઘરે મોકલાવી શકે વિનંતી છે ગાંધીચિંત્યા માગે સ્વયં રાખવાનું તમારા વડીલો આગેવાનો કે એ કરવાનું હું એમની પાસે તમે મને કહ્યો આપણી પાસે બે રસ્તા છે તમે કહો તો લડાઈ કરવા માટે હું આહી ઊભો રહું સૌથી પહેલા હું ફૂઈ ગઈ એ વસ્તુ હા વેરી ગુડ વેરી તો એ છે કે તમે એ સંભાળી શકો તો આ કોઈની એક ટીમ કોર્ટમાં જાય અને હું ગાંધીનગર જાઉં સરકાર સરકારમાં રજૂઆત કરીને ત્રણ રીતે આપણે લડી શકીએ ત્રણ ભાગમાં કે જે છે કે પરિસ્થિતિ આ છે ઘણીવાર અહીંના અધિકારીઓને કહેતા હોય ઉપર પરિસ્થિતિ કેતા પણ ન હોય તે પરિસ્થિતિ ગાંધીનગર જઈને હું વાત કરી શકું તો હું ત્યાં ગાંધીનગર જાઉં

તો તમે આગેવાન કીધું ભાઈ તમે અમને ચર્ચા કરો તમે માનતા નથી બોલતું બોલતા મેસેજ જાત હશે એને ખબર પડે કે આગેવાન એક હાલે છે તમે લોકો એટલે એને ખ્યાલ પડી જશે પણ અત્યારે એમ જોયું કે આ તો બધા આમ ને કોઈનું માનતા જ નથી કોઈ તો એને વધારે પાવર આવી જશે